તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર મહિપત અને આપણી Dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આ મિત્રો આપણે ગયા વર્ષનો અજમો છે અને આ વખતે પણ આપણે વાવેતર કર્યું છે. એરંડાની વચ્ચે જાળીમાં આપણે વાવેતર કર્યું છે. તો આ ગયા વર્ષે મિત્રો આવો અજમો આપણે થયો હતો અને આ વખતનો પણ તમને બતાવું આગળ. તો મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે અને વિડીયો પૂરો જોઈજો મિત્રો. તો આવો આપણે ગયા વખતે હતો અજમો અને આ વખતે પણ આપણે વાવ્યો છે એ તમને બતાવીએ. તો જુઓ મિત્રો, હાલ એરંડામાં ટ્રેક્ટરથી દવા છાંટવાનું પણ ચાલુ છે, એટલે આપણે આ અજમાને પણ દવા મળી જાય અને એરંડાને પણ દવા મળી જાય. એમાં સહેજ કોકડ જેવું છે અને થીપ્સ ચૂસિયા એવું છે, ઉડે છે અમુક, એટલે આપણે દવા છાંટવી છે. તો ટ્રેક્ટરથી દવા છાંટાતી જાય છે. તો જુઓ મિત્રો, આ એરંડામાં આપણે અજમો વાવેલો છે, વચ્ચે ગાળીએ વાવેલો છે અને અજમો આવડો આવડો થઈ ગયો છે, સરસ એવો ઉગી ગયો છે. એરડા પણ માપે માપે છે, એટલે આપણે વચમાં અજમો વાવી દીધો છે. એરંડા સારા હતા પણ આ માવઠાના હિસાબે મિત્રો થોડાક મોળા પડ્યા હતા અને આપણે ગયા વર્ષે પણ આવી રીતના અજમાનું વાવેતર કર્યું હતું એરંડામાં, સરસ મજાનો અજમો થયો હતો. તો આ વર્ષે પણ આપણે વાવેતર કર્યું છે. તો જુઓ મિત્રો, અને અમુક જગ્યાએ માવઠામાં બળી ગયા હતા, એમાં આપણે સોંપ્યો છે પાછો, એ પણ ઉગી ગયો છે. તો જુઓ, આવો અજમો થઈ ગયો છે અસલ. અમુક જગ્યાએ મિત્રો નાના એરડા છે, અમુક મોટા છે. અને વાવેતરની મિત્રો આ અજમાની વાત કરીએ તો આ આપણે દિવાળી પછી વાવેલો છે અને જ્યારે આ માવઠું આવ્યું ત્યારે આપણે ઉગી ગયો તો ઉગતો આવતો હતો, પણ જે આ ટેકરાનો ભાગ હતો એમાં કમ્પ્લેટ બધો આપણે ઉગી ગયો. અમુક અમુક જે ખાડા હતા એમાં બળી ગયો તો એમાં આપણે પાછો સોંપ્યો, એટલે જો આ નાનો નાનો પાછો થઈ ગયો છે અને એરડા પણ આવડા છે. તો આપણે આમાં મિત્રો 2-3 મણિયાની આજુબાજુ અજમાનો પણ આવી જાય અને આપણે જમીન અમથી અમથી પડી રહે એની જગ્યાએ આપણો અજમો આમાં થઈ જાય.
તો તમારે પણ મિત્રો જો આવી રીતના વાવેતર કરવું હોય તો કરી શકો છો. સરસ મજાનો અજમો પણ થાય અને એરંડા પણ આમાં આપણે થઈ જાય. તો ભલે ચાલો મિત્રો, આવા નવા ખેતીવાડીના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.